શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વિભીષણે લંકા છોડી ત્યારે તેના મનમાં સંકલ્પ થયેલો કે રાવણના મર્યા પછી લંકાનું રાજ્ય પ્રભુ મને આપશે. તે સંકલ્પ પૂર્ણ થયો. સુગ્રીવ તે વખતે બોલ્યા, આપે બહુ ઉતાવળ કરી. આપે આજે વિભીષણને લંકાનું રાજ્ય આપી દીધું. કદાચ રાવણ શરણે આવશે અને સીતાજીને સમર્પણ કરશે તો પછી રાવણને શું આપશો? રઘુનાથજીએ ત્યારે કહ્યું, રામ બોલે છે ત્યારે બહુ વિચાર કરીને બોલે છે. રાવણ જો શરણે આવશે તો તેને અયોધ્યાની ગાદી ઉપર બેસાડીશ, પણ આજે તો વિભીષણને લંકાનું રાજ્ય આપ્યું છે. વિભિષન શરણ આયો કરયો લંકાધીશ, યહ સુની રાવણ શરણ આયે તો ક્યાં કરહું કૌશલાધીશ। રાવણ શરણે આવશે તો તેને અયોધ્યાનું રાજ્ય આપીશું. અમે ચારે ભાઈઓ વનમાં રહીશું. પછી તો સમુદ્ર ઉપર પથ્થરનો પુલ બાંધ્યો. પથ્થર ઉપર રામ નામ લખવાથી તરે છે. રામ નામથી જળ પથ્થર તરે તો મનુષ્ય શું ન તરે? મનુષ્ય આ ભવસાગર ન તરી જાય? વિશ્વાસ રાખી શ્રદ્ધાથી રામ નામનો જપ કરો. આ કલિકાળમાં બીજો ઉપાય નથી. પથ્થર પણ રામ નામથી તરે છે. રઘુનાથજીએ લંકામાં પ્રવેશ કર્યો છે. અંગદને વિશિષ્ટ કરવા મોકલ્યો છે. અનેક રાક્ષસોને માર્યા છે. લક્ષ્મણે ઇન્દ્રજીતનું મસ્તક કાપ્યું છે. સુલોચના સતી થવા તૈયાર થયા છે. સુલોચનાએ રાવણ પાસે ઇન્દ્રજીતનું મસ્તક માંગ્યું. રાવણે કહ્યું કે તેનું મસ્તક તો રામજી પાસે છે, તેની પાસે જા. સુલોચનાએ કહ્યું કે મને શત્રુ પાસે કેમ મોકલો છો? હું અતિ સુંદર છું. હું ત્યાં જઈશ તો કંઈક અનર્થ થશે. ત્યારે રાવણે તે વખતે રામજીના ખૂબ વખાણ કર્યા. રાવણે કહ્યું, રામ તને માતા જેવી માનશે, તારા વખાણ કરશે. વધુ શું કહું? હું રામ સાથે વેર રાખું છું, પણ રામ મને શત્રુ માનતા નથી. તું રામને શરણે જા, જરૂર તે તને મસ્તક આપશે. સુલોચના રામજી પાસે આવ્યા છે. મારા પતિનો હાથ મારા આંગણામાં આવ્યો અને પત્ર લખી આપ્યો. તેને પૂછવામાં આવ્યું, જળ હાથ કેમ લખી શકે? તું તારા પતિની પ્રાર્થના કર અને મુખ હશે તો માનશું કે જળ હાથે પત્ર લખ્યો છે. સુલોચના બહુ મનાવે છે, મસ્તક હસતું નથી. નાથ, તમે નારાજ થયા છો? આ સાંભળી મસ્તક ડોલવા લાગ્યું, સ્મિત કર્યું. શેષનાગ લક્ષ્મણ થઈને આવ્યા છે. આજે સસરા જમાઈનું નહીં, બે પતિવ્રતાઓનું યુદ્ધ હતું, ઉર્મિલા અને સુલોચનાનું. સુલોચનાની હાર થઈ. સુલોચના લક્ષ્મણજીને કહે છે કે જીત તમારી નથી, પણ જીત તમારા પત્ની ઉર્મિલાની છે.
ઉર્મિલાનું પાતિવ્રત્ય મારા કરતાં ચડે છે. મારા પતિ રાવણનો પક્ષ તેથી દુર્બળ છે. મારા પતિ પરસ્ત્રીમાં કુભાવ રાખનારને મદદ કરતા હતા, તેથી મારી હાર અને ઉર્મિલાની જીત થઈ છે. મારા પતિદેવ પરસ્ત્રીનું હરણ કરનાર રાવણને મદદ કરતા હતા, તેથી હાર થઈ છે. સુલોચના સતી થઈ છે. રામજીએ પણ સુલોચનાના ખૂબ વખાણ કર્યા છે. રામ રાવણનું ભયંકર યુદ્ધ થયું. રાવણની નાભીમાંનું અમૃત અગન્યાસ્ત્ર દ્વારા સૂકવી નાખ્યું. રાવણનો વિનાશ કર્યો. સીતાજીને હનુમાનજીએ રામના વિજયની ખબર આપી. પ્રભુએ લંકાનું રાજ્ય વિભીષણને આપ્યું. પ્રભુએ કાંઈ લીધું નહીં. વાનરોનું ખૂબ સન્માન કર્યું. પુષ્પક વિમાનમાં રામ, સીતા વગેરેએ ત્યાંથી પ્રયાણ કર્યું. સીતાજીને બતાવે છે, આ જગ્યાએ મેં રામેશ્વરની સ્થાપના કરી હતી. પ્રયાગરાજ પાસે વિમાન આવ્યું. હનુમાનજીને આગળ જવા આજ્ઞા કરી છે. હનુમાનજી ભરત પાસે આવ્યા. ભરત રામ પાદુકાની પૂજા કરી સીતારામનો જપ કરતા હતા. હનુમાનજી બોલ્યા, ભરત, રામજી પધારે છે. વિમાન અયોધ્યા પાસે આવી રહ્યું છે. વિમાનને જોતા ભરતને અતિશય આનંદ થયો. વિમાનમાંથી ભગવાન ઉતર્યા. ભરતજીને ઉઠાવીને આલિંગન આપ્યું. રામ અને ભરત જ્યારે મળ્યા ત્યારે લોકોને ખબર પડતી નથી આમાં રામ કોણ ને ભરત કોણ. બંનેનો વર્ણ શ્યામ છે, વલ્કલ સરખા છે, શરીર કૃશ થયા છે. વશિષ્ઠ ઋષિ મુહૂર્ત આપે છે. વૈશાખ માસ શુક્લ પક્ષ અને સપ્તમીના દિવસે રામનો રાજ્યાભિષેક થયો. સીતાજી સાથે કનક સિંહાસન ઉપર રામચંદ્રજી બિરાજ્યા. નાધિ વ્યાધિ જરાગ્લાની દુઃખ શોક ભય કલમાહા મૃત્યુશ્ચાનિશ્ચતામ સ્નાસીદ રામે રાજન્ય દોક્ષજે. રામ રાજ્યમાં કોઈ પણ દરિદ્રી નહીં, રોગી નહીં, લોભી નહીં, ક્યાંય ઝઘડો નહીં. રામ રાજ્યમાં પ્રજા સર્વ રીતે સુખી થઈ છે. રામ રાજ્યમાં પ્રજાજનો એકાદશીનું વ્રત કરતા. એકાદશીને દિવસે અન્ન ન ખવાય. એકાદશીને દિવસે અન્નની રસોઈ કરશો નહીં. કથામાંથી કંઈ નિયમ લેવો જોઈએ. મારે રોજ નિયમથી જપ કરવો છે. મારે એકાદશીનું વ્રત કરવું છે. ઠાકોરજીની પૂજા કર્યા વગર કાંઈ લેવું નથી. આવો નિયમ લેશો તો કથાનું ફળ મળશે. જય શ્રી કૃષ્ણ.